શું
હા, આપણે લાડન આવી ગયા છે.
ગાર્ડન આવી ગયા છે, પણ કામ પડતા મૂકીને.
હા મમ્મા,
હા, ગ્રેપ્સ નથી ભાઈ.
મમ્મા.
હવે એ થોડી ગ્રેપ્સ હોય કઈ? આને ગ્રેપ્સ કહીએ જ, બોલો. આમ જો, પાંચ જ મિનિટ હો, વધીને દસ મિનિટ. ઓકે, વાગી ગયા છે સાડા બાર ઉપર થયું છે. આંસીબેન અહીંયા શું ખાય છે?
Banana.
Okay, red red banana.
હા.
અરે વાહ, ક્યાંથી મળે છે આવું? ક્યાં ક્યાં મળે છે? રાજકોટમાં તો નથી મળતા.
આગળ મળે છે.
આગળ મળે છે, એવું છે.
આ શું કહેવાય?
બનાના તે નો કીધું?
બનાના.
હા, ને અહીંયા જો પપ્પાએ છે ને ખાખડી એ પાછી મોકલી દીધી છે. નવી નવી હોય ને ત્યારે તો એવી ફટાફટ પૂરી થઈ જાય ને. એ આ વખતે કિલો મોકલી હતી, આ વખતે બે કિલો મોકલી હતી પપ્પાએ. વાસણ ઉટકવાનું લિક્વિડ એ આવી ગયું છે. અને હવે મમ્મી અમારે અહીંયા બેસવા માંડ્યા છે બહાર સોફા ઉપર. કા મમ્મી?
હા, હવે બેસીએ સોફા પર ઘડીક ઘડીક.
ક્યાં?
હવે રૂમમાં કંટાળો આવવા માંડ્યો કા?
કંટાળો આવે.
હવે તો નથી દુખતા ને ટાંકા તેથી ખોઈલા તઈ?
ના, હવે નથી.
હમ
પૂછે છે.
પૂછતો દાદીને દુખે છે?
આમ પૂછે છે.
કસરત કરવી ત્યારે દુખે, બાકી ન દુખે.
હા, કસરત તો હવે રોજ કેટલી નૈત નવીન કરાવે છે કા?
રોજ જુદી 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 કેટલી કરાવે, આપણને યાદેય ન રહે.
પૂછે આપણને.
કાલ તો મમ્મીને એવું કરાવી હતી ને, પગ એક પગ ઊંચો રાખવાનો, ઓલા બે ને પછી હાથ પકડ્યા હતા કા?
હા, એક પગે ઊભું રહેવાનું તો તાર પપ્પા હસતા હતા કે એક પગે તો ક્યાંથી ઊભા રહે કે.
રોજ
કે બેન નથી, ભાઈ છે.
એવું છે? ઓલા કસરત કરાવવા વાળા છે ભાઈ છે? ઓહો, આ તો નવું કાઢ્યું હે.
એમ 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 નામ શું કહેવાય?
એનું નામ છે નિશી.
નીચે નહીં, ભાઈ.
ભાઈ છે, ઓકે હાલો.
ક્યારે નીચે?
એ આપણે પૂછ્યું નથી અમે. તાર જેમ તારું નામ શું છે?
નીચે.
તારું તારું નામ શું છે?
આંશી.
પંચાતિલી. અમારું નામ એ નથી, અમે કામથી કામ રાખીએ.
આ આમ બધું અમે તો ડાયા છીએ.
હવે રેવા દે ને. ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ.
બંધ છે બસ.
સાડા બાર ઉપર પોણો વાગી ગયો છે અને એક વિડીયોનું શૂટિંગ ચાલુ છે. આ બેન કે મને ગાર્ડન લઈ જાય, અહીંયાથી સ્ટ્રોબેરી લેવા ગયા, ઘરે આવ્યા ત્યાં ગેસ્ટ હતા, એટલે એ બધું કમ્પ્લીટ કર્યું. અને હવે જોઈએ હવે ક્યારે શૂટ થશે, કેકની રેસીપી છે, ક્યારે એડિટ થશે ને ક્યારે વિડીયો અપલોડ થશે. હજી અડધી રસોઈ બની છે, અડદની દાળ ને એવું બધું બની ગયું છે.
મમ્મા, કોનો બર્થડે છે આજે? હે?
હા,
કોનો બધે છે.
બર્થડે કોઈનો નથી, મારે રેસીપી આપવાની હતી, કેટલા ટાઈમથી કમેન્ટ આવતી હતી ને એટલે.
તો મને કેક ખાવી છે મને.
અને ઓકે, વટાણા બટેટાનું શાક બનાવવાનું છે, રોટલી બનાવવાની છે, સંભારો બધું બાકી છે. તો ચલો હવે ફટાફટ કિચનમાં જાય, બોલાવે છે આપણને કિચન, પછી મળું તમને. જો સવારની છે ને હે કેકની મહેનત કરતી હતી, આખો વિડીયો શૂટ કર્યો, સવારથી બધું ઘરનું કામ ફટાફટ કર્યું આ શૂટિંગ માટે. આમ ડબરી રાખી હતી ને તો થોડીક ઉતાવળ કરવા ગઈ, મેં કીધું ફટાફટ થઈ જાય ડેકોરેશન ને એડિટિંગ સ્ટાર્ટ કરી દઉં એમ. તો ગરમ થોડીક હતી, અડધી કલાક થઈ ગઈ હતી, પણ કલાક રહેવા જ દેવી પડે. તો છે ને પીસ થઈ ગયા. હવે આજે કાંઈ નહીં થાય, ઘણા ટાઈમ પછી આજે એક દિવસ બ્રેક લેવો પડશે આ કંઈક વસ્તુને લીધે.
માં પૂછતી.
હા, તૂટી ગઈ. આમ થઈ જાય આમાં ડેકોરેશન, પણ જે પ્રોપર વ્યૂ આવવો જોઈએ ને એ ન આવ્યો. એક ચોકલેટવાળી.
માં કેવી બનાવી?
એટલે હવે આજે બ્રેક લેવો પડશે, કાંઈ વાંધો નહીં, બીજી વાર હવે પાછી શૂટ કરીશ. ફૂલો કા તારો કા સબકા કહેના હૈ, પછી શું આવે? હે
એક હજાર મેરી બહેન હે.
હા, કેટલો પ્રેમ છે. પાંચ મિનિટ રહીએ તો સારી વાત છે.
એ એમ તો રહ્યો હા.
એવું છે? ઓ my God.
પણ
અંશી, તું ઈયાન જમાડે છે?
હા,
કેમ નથી જમતી?
મારી બેન છે એટલે.
ઓહ, મોબાઈલ પડી ન જાય હાથમાંથી, એક વિચારવાનું છે.
હમ હમ.
મમ્મી, હમણાં પાંચ મિનિટ પછી શું હશે? ધડબડાટી.
હોય બાધે હોય દઈ
આટલું નાનું હોય.
બે બેન એમ જ હોય.
લે, તું તો કહેતી હતી ને.
બે બેનું હોય એમ જ હોય એમ.
હા
આવું આવું લેતી હતી તું બે નાની હતી, મને એમ કહેતી કે હું
તમે બાંધતા આવી રીતે.
હા, બાંધતા જોઈ ભાંડેડા બધા.
આવું લે તું.
હાલો.
ટાઈગર હોય, ગાય હોય, કેટલું હોય ઈ હે, ચિત્તા હોય, એલિફન્ટ હોય, બધાય હોય, સિંહભાઈ હોય, હા, મંકી હોય, હા હા, બધાય હોય.
ચિત્તા. સિંહભાઈ હોય, વાંદાભાઈ હોય, ભલાભાઈ હોય, જટલાભાઈ, એલિફન્ટ, એમનું નાનું નાનું બચ્ચું હોય.
હા,
ઢોળાઈ જશે શાક નાનું બચ્ચુમાં.
શાક હરખું રાખ, ડીશ તું વાકી વારમાં આમ રાખ, આમ રેવા દે ડીશ, બસ બસ. હવે જમવા માંડ. હિયાને એક રૂમાલ આપજે.
જમવામાં છે રોટલો, કડક મને થોડોક ભાવે એટલે કડક બનાવ્યો છે, લસણવાળી ચટણી ને સિંગ તેલ, અડદની દાળ, સંભારો, ગોળ અને મમ્મીને હિયા બે માટે તો વટાણા બટેટાનું શાક ને રોટલી. વાગ્યા છે માંડ જે આપણે સુવા ગયા હતા પાર્સલ આવ્યું છે.
ચાલો.
ચલો, આજે તમારા માટે લઈને આવી ગયા છીએ અમે ક્યુ એન્ડ એ વ્લોગ. ઘણા દિવસ પહેલાં મેં તમને કીધું હતું, પણ પછી કંઈક કંઈક હું થાકી જતી, દીપક કંઈક કંઈક કામમાં હોય, એટલે આ વ્લોગ થતો નહોતો. અને આપણે થાકી ગયેલા હોય ને તો આમ બધા સામેવાળાને આમ મજા આવે ને એવા આન્સર ન આપી શકીએ. તો જો પહેલો છે ક્વેશ્ચન, પહેલાં આપણે છે ને ઓપરેશન રિલેટેડ જ ક્વેશ્ચન બધા લેશું. તો જયશ્રીબેન મકવાણાનો છે કે જય જલારામ, ઓપરેશન બેય પગે કરાવ્યું છે? તો હા, ઓપરેશન બેય પગે કરાવેલું છે. અને ઓપરેશન કેટલા દિવસ પછી ફિઝિયોથેરાપી ચાલુ કરાવી? અહીંયા હોસ્પિટલે જ બીજા દિવસે જ ચલાવવાનું સ્ટાર્ટ કરાવી દે, નહીં?
હા, એ તો બીજા દિવસે એ લોકો સ્ટાર્ટ કરી દે.
એ લોકો જ ચાલુ કરાવે. અને એમાં દુખાવો થાય છે? હા, અહીંયા હોય ને ત્યારે બીજે દિવસે જ, ઓપરેશનના બીજે દિવસે જ એ લોકો ચલાવે, એટલે થોડોક દુખાવો તો થાય અત્યારે.
બધા કહે છે માં દુખાવો બહુ થાય છે, બીક લાગે છે, જવાબ જરૂર આપજો.
સાત આઠ દિવસ બધું થાય,
પણ કરાવી લેવાય. મમ્મીનું કેવું એમ છે, અમારે મમ્મી પોઝિટિવ છે.
કારણ કે આટલા વર્ષ એને દસ બાર વર્ષ દુખાવો સહન કર્યો, તો હવે દસ બાર દિવસ જ સહન કરવાનું રહીએ.
હમ.
અને બહુ સારું રિઝલ્ટ છે મમ્મીના છે ને. આમાં એક એ ક્વેશ્ચન છે કે પહેલાં કેમ ચાલતા હતા ને હવે કેમ છે? તો પહેલાં મમ્મીના છે ને પગ ત્રાસા થઈ ગયા હતા સાવ ચાલવામાં, એની બદલે હવે સીધા થાય છે ધીમે ધીમે. મમ્મીને ચાલવામાં જરાય તકલીફ નથી. ઇવન પગથિયા ચડવામાં એ ફટફટ ચડી જાય છે અને એક્સરસાઇઝમાં હવે કાંઈ વાંધો નથી. સોફા ઉપર બેસી શકે છે અને ચેર ઉપર બેસી શકે છે ઓપરેશન પછી પણ. ને પહેલાં છે ને એને દસ મિનિટ અમે ક્યાંક બહાર ગયા હોય ને ઊભું રહેવું પડે ને તો મમ્મીને બહુ તકલીફ થતી અને ક્યાંક બાઇક ઉપર બેસી જ જવું પડે એમ.
હવે બીજો ક્વેશ્ચન છે પૂજા જામવેચા, તો ઓપરેશન કરાવાય કે નહીં તે મને કહેજો. હા, કરાવાય બેન, એ અમે પહેલાં જ કહી દીધું.
હા, કરાવાય, કરાવાય જ. જે બધી મલમ ને એ બધું લગાડે ને એનાથી જો ઓછો ઘસારો હોય ને તો ફરક પડે. જે આટલા આટલા વર્ષ જૂના છે ને, મમ્મીને બાર વર્ષ જૂનો હતો, આઈ I think તેર વર્ષ, તો એમાં ફરક પડતો નથી ને બહુ ઘસારો વધારો હોય ને ત્યારે ઓપરેશન જ ઓપ્શન છે.
મને પણ ત્રીસ વર્ષથી ગોઠણનો દુખાવો છે, તો મને ઓપરેશન કરાવવાની બીક લાગે છે.
તમે જે અત્યાર સુધી સહન કર્યું ને એટલો ટાઈમ હવે સહન કરવાનું નથી, એ વિચારીને કરાવી લ્યો.
C A Bhumi Luhar, what was the approx costing of operation if you don't mind sharing, wishing speedy recovery. એટલે એ કહે છે કે ભાઈ અત્યારે કેટલો ખર્ચો થયો હતો ઓપરેશનમાં? તો અમારે બે પગના હતા, તો બે ઓલમોસ્ટ અમારે ત્રણ લાખથી સવા ત્રણ લાખની અંદર થયું હતું એમાં બધું, પણ ફિઝિયોથેરાપિસ્ટ અલગ છે.
અલગ, ફિઝિયોથેરાપીનો ચાર્જ અલગ, રિપોર્ટ્સ ને
હા, પણ આમાં ત્યાં સુધી બધું બધું આવી ગયું, એમાં રિપોર્ટ આવી ગયા, ત્યાંનું ખર્ચો પાંચ દિવસ,
ત્યાં રહેવાનું, ત્યાં જમવાનું પણ સાથે હતું.
એટલે ખાલી પેશન્ટ માટે જ.
હા, પેશન્ટ માટે.
હા.
પછી છે સુનંદા પટેલ, ઓપરેશન પહેલાં ચાલવામાં અને સીડી ચડતા ઉતરવામાં કેવું થતું હતું?
બહુ દુખાવો થતો હતો ને ક્યાંય ઊભા દસ મિનિટ ઊભું રહેવું હોય ને તો મમ્મીને અઘરું થઈ જતું હતું. ક્યાંય જવા આવવાનું થાય ને કોઈ પણના પ્રસંગમાં તો એ ના પાડી દેતા કે મારાથી નહીં અવાય. ક્યાંય પણ ફરવા જવાની તો બહુ વાત આઘી રહી ગઈ અને બહુ કંટાળો આવી જતો હતો આ દુખાવાથી.
કઝીમો અહમદ, કઈ હોસ્પિટલમાં ઓપરેશન કરાવ્યું છે? શિવ હોસ્પિટલ છે, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર, મહાપૂજા ધામ ચોકની એક્ઝેક્ટ સામે, બીઆરટીએસ બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે છે.
માં
રાજપરા પ્રિન્સ, દીદી તમારો diet chart and routine share કરો ને.
નહીં, હું કોઈ જાતનું ડાયટ નથી કરતી. આ બધી કોશિશ છે ને મેં પહેલાં કરી લીધી, પણ રેગ્યુલરમાં પછી છે ને ડેઈલી માટે કોઈ ડાયટ નથી થતું.
આ મને પૂછ્યું જ ને તો આનો હું જવાબ આપે જ, પણ હવે દીદી જ આપશે.
ઓકે, હાલો આપી દ્યો.
નહીં નહીં, હવે દીદી
નહીં નહીં, હવે તું જ આપ, તું જ આપ. હવે તો હું આ જવાબ નહીં જ આપું.
નહીં, દીદીને જ પૂછ્યું જાતા.
એટલે હું કોઈ ડાયટ નથી કરતી, બધા જે જમતા હોય ને એ જ જમું છું. પણ બને ને ત્યાં સુધી શુગર ઓછું લેવાનું અને આ ફાસ્ટિંગ કરું છું ચૌદ કલાકનું. સવાર રાત્રે સાત વાગે જમ્યું તોય ભલે, અને હવે ક્યારેક સાડા સાતથી આઠ થઈ જાય છે, ક્યારેક કોઈક એવી રીતના ગેસ્ટ આવી ગયા હોય તો. તો સવારે એ રીતે બ્રેકફાસ્ટ કરવાનો, સાત વાગે કર્યું હોય તો નવ વાગે એમ, તો ચૌદ કલાકનું ફાસ્ટિંગ.
નેક્સ્ટ ક્વેશ્ચન છે નિર્મલ કરી, રીમાબેન હું બેલ્જિયમથી વિડીયો જોઉં, બહુ સરસ વિડીયો હોય છે. રાજકોટ ક્યાંથી શોપિંગ કરો છો કહેશો?
હા, એ કુર્તી જે મેં શોપિંગ કરી છે ને એ એના બે ત્રણ ક્વેશ્ચન આવ્યા હતા. તો એ છે ને આપણે સાધુ વાસવાણી રોડ ઉપર છે, રિવાઝ કુર્તીઝમાંથી લીધું છે. ત્યાં હું ઘણી જ્યારે જાઉં ત્યારે ખાલી હાથે આવતી જ નથી. એનું કલેક્શન મને બહુ ગમે છે, પણ દર વખતે એનું મારું ફિક્સ નથી હોતું. હું ઘણીવાર ઓનલાઈન લેતી હોઉં, મોરબીથી વધારે લઉં છું, કોડીનાર ગઈ હોઉં તો ત્યાંથી લઈ લઉં. એટલે પણ અહીંયાનું મને કલેક્શન ગમે છે. રિવાઝ કુર્તીઝ છે, માધવ મેડિસિન્સની સામેની ગલીમાં છે, કારણ કે હમણાં એનું એડ્રેસ ચેન્જ થઈ ગયું છે ને એટલે તમને કહી દઉં.
હિના મહેતા, તમારા ડ્રેસ ફાઇન છે, ક્યાંથી લીધા પ્લીઝ કહેશો? બસ એ હમણાં રીમાએ કીધું ત્યાંથી જ.
કપબોર્ડ,
નિધિ કારિયા, કબોર્ડ કેટલાનો આવ્યો?
આ ઘણા ક્વેશ્ચન આવ્યા છે ને એક પ્રીતિબેન ગણાત્રાની એ પણ કમેન્ટ હતી કે આ એક જ પેલી સાઈડ દેખાય છે કે બે સાઈડ વાળો છે, પછી ઉપર પછી
નહીં, પાર્ટીશન જે વચ્ચે એને સાથે કર્યું, એ લોકોએ ભેગું કર્યું ને પછી એને કંઈક સ્ક્રૂથી એ લોકોએ ફિટ કરેલું છે, વચ્ચેથી પાર્ટીશન થઈ જાય તમારે કંઈ ચેન્જ કરવું હોય તો.
પછી લોકોએ હા હા એટલે એને એમ જ પૂછ્યું હતું.
અને વાત કરીએ કે આ કબોર્ડ કેટલાનો થયો છે, અમારા આ કબોર્ડ થયો છે એકવીસ પાંચસોનો.
ને પ્લસમાં ઓલું બધું અલગ.
એ બધું ભાડું ને એ બધું તો અલગ, અમારા આ એટલામાં થયો છે આ ટૂંકમાં.
હા હા, અને સ્લાઇડિંગવાળો છે, એટલે કારણ કે આપણે છે ને રૂમમાં સ્પેસ ઓછી છે ને, એટલે ઓપનેબલ નથી લીધો, સ્લાઇડિંગવાળો લીધો છે.
હમ
અને એ લોકોએ બધા પાર્ટ્સ લઈને આવ્યા હતા અને પછી અહીંયા આવીને બધું જોઈન્ટ કર્યું એ લોકોએ.
ચેતાલી રાવલ, જય શ્રી કૃષ્ણ. રીમા, કબાટ મસ્ત છે, કેટલાનો આવી ગયો? ઓકે.
છે ઘણાની છે કમેન્ટ્સ.
પૂજા તન્ના, સેન્ડવિચ બનાવો છો ત્યારે પ્લેટફોર્મ પર બ્લુ કલરનું સ્વીટનું બોક્સ જોયું, એ સદગુરુ આશ્રમનું છે. હું ત્યાં રોજ જાઉં છું એટલે તરત ઓળખાઈ ગયું. તમે પણ ગુરુદેવ રણછોડદાસ બાપુના આશ્રમ જાઓ છો?
એ છે ને અમારે ગેસ્ટ કોક ને કોક આવતા હોય ને એટલે એ લોકો લાવ્યા હતા. હું ત્યાંથી જઈને નહોતી લઈ આવી, એટલે એમને લખ્યું હતું કે પ્લીઝ કહેજો, એટલે આમાં પછી આમાં લઈ લીધો હતો એ ક્વેશ્ચન, બરાબર.
પ્રીતિ ગણાત્રા, મસ્ત સેન્ડવિચ, my favourite.
હા, એ કબાટ કે
Cupboard બહુ મસ્ત છે, કલર પણ મસ્ત છે. વિડીયોમાં એક દેખાય છે, બે પાર્ટ છે, પછી એટેચ કર્યો. હા, એ બે પાર્ટ છે ને એટેચ કર્યો, બરાબર છે.
એટેચ કરેલો છે. ચલો, હવે તમારા કાંઈ પણ ક્વેશ્ચન હોય.
ચાલો, હજુ કોઈના ઘણા બધાના ક્વેશ્ચન છે પણ રહી ગયા હોય તો પાછા પૂછી લેજો, પાછો ટાઈમ મળશે.
નહીં, આપણામાં મોસ્ટલી બધા કવર કરી લીધા છે.
ના, કદાચ કોઈક રહી ગયા હોય તોની વાત છે, આપણા ધ્યાન બહાર રહી ગયું હોય એવું નથી બધું કવર થઈ ગયું હોય, કદાચ રહી ગયું હોય, ન થયા હોય તો પાછા કરજો, અમે પાછા ટાઈમ લઈને તમને આપી દઈશું ચોક્કસથી, જવાબ બધાને આપશું અમે.
હા, કદાચ રહી ગયું હોય તો મને તમે કહેજો. ચલો, તો હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરી છે. કેવો લાગ્યો ને વ્લોગ એ કમેન્ટમાં મને કહેજો. જય હિન્દ, જય ભારત.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
આવજો બધાય.